પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પિયુષ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય પછી ઘણી સ્તરે ન્યાય મળતો નથી રાજ્યની જનતા આજે સસ્તી શિક્ષણ આરોગ્ય અને સુરક્ષાની જરૂરિયાત અનુભવી રહી છે આમ આદમી પાર્ટી એક મજબૂત અને શ્રેષ્ઠ વિકલ્પ રૂપે આગળ આવી રહી છે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજ્યની જનતામાં એક નવી રાજકીય જાગૃતિ ઊભી કરવી અને સકારાત્મક પરિવર્તન તરફ કદમ ભરવાનો સંકલ્પ વ્યાપક બનાવવામાં આવ્યો છે એક મે ગુજરાત સ્થાપના દિવસ ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક કાર્યકર્તાઓ પદાધિકારીઓ પ્રદેશથી લઈ અને શહેર સુધીના તમામ લોકો એક દિવસના ઉપવાસ રાખવાના છે ત્યારે આ ઉપવાસ રાખવા પાછળનું કારણ ગુજરાતમાં જે રીતે બીજેપી શાસનમાં જે આર્થિક રીતે લોકો પીસાઈ રહ્યા છે આજે બળાત્કારના કેસો વધી રહ્યા છે ડ્રગ્સના કેસો વધી રહ્યા છે મારામારીના કેસો વધી રહ્યા છે આનાથી ગુજરાતની જે અશાંતિ ફેલાઈ રહી છે એની સુખાકારી માટે શાંતિ ફેલાવવા માટે અને ગુજરાતની અંદર એક નવા ગુજરાતની શરૂઆત થાય એના માટે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓથી લઈ પદ અધિકારીઓથી લઈ તમામ લોકો આવતીકાલે એક મે ગુજરાત સ્થાપના દિવસે ઉપવાસ ઉપર રહેશે અને સાંજે આ ઉપવાસના પારણા કરશે